Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ પંપાણિયા અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય છે ભૂગોળ અને ધોરણ છે અગિયાર, પ્રકરણ નંબર ચાર ભૂકંપ અને જ્વાળામુખી એક નવા ચેપ્ટર સાથે જ્યારે આપણે મળી રહ્યા છે ત્યારે સૌ વિદ્યાર્થીનું અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આવો વિદ્યાર્થી, આપણે ત્રણ ચેપ્ટર અંગેની માહિતી પ્રાપ્ત કરી, હવે ચોથા ચેપ્ટર તરફ જઈ રહ્યા છે ત્યારે બહુ અગત્યનો વિષય અને એની અંદર ખાસ બે પ્રક્રિયા આપણે શીખવાની છે. એક ભૂકંપ. મિત્રો, ઘણી જગ્યાએ એ ભૂકંપ ના તમે દ્રશ્યો જોયા હશે, ટીવીની અંદર જોયા હશે, જુદી જુદી ચેનલો દ્વારા જોયા છે અને આપણે ગુજરાતની અંદર છેલ્લે બે હજાર એકની અંદર આવેલો ભૂકંપ એની પણ તમે એ ક્યાંક ન્યૂઝની અંદર સાંભળ્યું હશે, જોયું હશે. બીજું કે તમે જ્વાળામુખી અંગેની ચર્ચાઓ પણ ખૂબ સાંભળી હશે કે જ્વાળામુખી ફાટે ત્યારે ઘણું બધું પારાવાર નુકસાન થાય છે. કેટલાક બધા વિસ્તારોની અંદર કંઈક અફલા એટલે કે એક ગફલત સર્જાય છે કે જેમ કે ક્યાંક જમીન ત્યાં જળ ત્યાં સ્થળ અને સ્થળ ત્યાં જળ, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો મિત્રો, આ બધું શું છે એ અંગેની ચર્ચા આ પાઠની અંદર આપણે કરવાના છે. તો આવો એ પાઠને આપણે ચર્ચા કરીએ. પ્રસ્તાવનાથી આપણે એની શરૂઆત કરીશું કે ભૂકંપ એટલે શું, શા માટે ભૂકંપ થતા હશે, કયા કયા ક્ષેત્રોની અંદર ભૂકંપ આવેલા છે, ભારતની અંદર કયા ક્ષેત્રોની અંદર ભૂકંપ પટ્ટાઓ આવેલા છે, સૌથી ભયંકર ભૂકંપ પટ્ટો કયો છે, એ અંગેની તમામ બાબતો આ પાઠની અંદર આપણે શીખવા જઈ રહ્યા છે. ત્યારે શરૂઆત કરીએ આપણે એની પ્રસ્તાવનાથી. મિત્રો, પૃથ્વી ઉપર ઘણા બધા પ્રકારના હલચલ એ થતા હોય છે. કેટલાક ભૂકંપો તો એવા હોય છે કે જે આપણે ખ્યાલ જ નથી હોતો અને જેમ જુદા જુદા પ્રદેશોની આપણે વાત કરીએ તો કેટલાક પ્રદેશો એવા છે કે ત્યાં વારંવાર ભૂકંપ આવે. જેમ કે આપણે ફિલિપાઇન્સની વાત કરીએ, જાપાનની વાત કરીએ, ભારતની અંદર ઇન્ડોનેશિયા, જાવા સુમાત્રા ટાપુઓ છે એની વાત કરીએ, આપણો જે જે વિભાગ ફાઇવની અંદર જેને મૂકવામાં આવ્યો છે, એટલે કે હિમાલય સુધીનો જે વિસ્તાર છે એને ઝોન ફાઇવની અંદર મૂકવામાં આવ્યો છે, એમાં કચ્છનો પણ અમુક વિસ્તાર આવે છે. તો આવા બધા ક્ષેત્રોની અંદર ભૂકંપો સર્જાય છે. જ્વાળામુખી પ્રસ્ફોટન પણ એ વિશ્વ આખાની અંદર ઘણા બધા પ્રદેશો એવા છે કે ત્યાં જ્વાળામુખી પ્રસ્ફોટન પણ થાય છે. તો એ અંગેની આપણે ચર્ચા કરતા પહેલા ભૂકવચમાં હલનચલનની પ્રક્રિયાને ભૂસંચલન કહેવામાં આવે છે. એક શબ્દ આપ્યો છે અહીંયા, ભૂસંચલન.
ભૂકવચ, ભૂકવચ એટલે આપણે ત્રીજા ચેપ્ટરની અંદર જોઈ ગયા કે ભૂકવચ કોને કહેવાય, કે પૃથ્વી પરનું જે પહેલું ઘન પોપડો છે એને આપણે ભૂકવચથી ઓળખીએ છીએ. તો એની અંદર જ્યારે હલનચલનની પ્રક્રિયા થાય ને ત્યારે ભૂસંચલન એને કહેવામાં આવે છે. ભૂસંચલન. હવે ભૂસંચલન બે પ્રકારનું હોય, કાં મંદ ભૂસંચલન હોય અથવા તો ઝડપી ભૂસંચલન હોય. તો મંદ ભૂસંચલન છે એ પારાવાર નુકસાન નથી પહોંચાડતું, પરંતુ જ્યારે ઝડપી ભૂસંચલન થાય છે તો ત્યારે એ પારાવાર નુકસાન પહોંચાડે છે. સેકન્ડોની અંદર ઘણી બધી તારાજી સર્જાય છે. કચ્છની અંદર આવેલા છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકની અંદર આવેલો ભૂકંપ, જેની તીવ્રતા વિદ્યાર્થીઓ સાત પોઈન્ટ નવ રિક્ટર સ્કેલ ઉપર માપવામાં આવી હતી અને થોડાક સેકન્ડોની અંદર છેક પાંચસો છસો કિલોમીટર સુધીના વિસ્તારની અંદર એણે ઘણી તારાજી સર્જી હતી. એપિસેન્ટર એનું ભચાઉ નજીક હતું અને ત્યાં ઘણું બધું એટલે કે એકી સાથે કેટલા બધા પશુ પક્ષીઓ, સજીવો, વનસ્પતિ, આર્થિક, સામાજિક ઘણું બધું નુકસાન. મિત્રો, આ નુકસાન એવું હોય છે કે પછી લાંબા સમય સુધી એની ભરપાઈ થઈ શકતી નથી અને એની અસરો કેટલા લોકો સુધી માનસિક રીતે પણ એ ભૂકંપની અસરો રહેતી હોય છે. તો એ ઝડપી અને એટલે કે તીવ્ર અને મંદ, તમને પરીક્ષામાં પ્રશ્ન આવે કે ભૂકંપની અંદર ભૂસંચલન કયા બે પ્રકારના છે, તો એક મંદ ભૂસંચલન અને બીજું છે ઝડપી ભૂસંચલન અથવા તો એને તીવ્ર ભૂસંચલન એવા શબ્દથી પણ ઓળખવામાં આવે છે. આ વાત થઈ ભૂસંચલનની. તો ખ્યાલ આવ્યો કે ભૂસંચલન એટલે શું? કે ભૂકવચમાં હલનચલનની પ્રક્રિયાને ભૂસંચલન કહેવામાં આવે છે. આ એક. બીજી બાબત, પૃથ્વીનો નબળો ભાગ, ભૂકંપ બધી જગ્યાએ નથી થતા. જો કેટલાક ભૂગોળવેતાઓ તો એવું કહે છે કે સૌરાષ્ટ્રની અંદર ભૂકંપ થવો જ ન જોઈએ, કારણ કે સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ હલકો નથી, એટલે કે પૃથ્વીનો જે ભાગ નબળો હોય, એટલે માની લો કે કોઈ પણ ક્ષેત્ર એવું હોય કે જ્યાંથી જે પૃથ્વીની અંદર જે ઉપરનું પડ ઠર્યું છે, આપણે ત્રીજા પાઠની અંદર જોયું, નીચે તો હજી એને લાવા છે, ગરમ તપ્ત છે, વાયુઓ છે, અને જ્યારે બહાર નીકળવાની કોશિશ કરશે તો એ બહાર ક્યાં નીકળશે મિત્રો? કે જ્યાં નબળી દિવાલ હોય એની, એટલે કે જે એનું પડ છે નબળું હોય, એટલે કે નબળા ભાગની અંદર આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે ત્યારે તેને ભૂકંપ કહે છે. એટલે કોઈ પણ નબળો ભાગ છે એ આકસ્મિક રીતે જ્યારે ધ્રુજારી કંપન અનુભવે છે અને એ કંપન અનુભવતું હોય ત્યારે તેને આપણે ભૂકંપ શબ્દથી ઓળખીએ છીએ. એટલે સૌપ્રથમ એક વાત કે બધી જગ્યાએ ભૂકંપ થતો નથી. જ્યાં નબળા પદાર્થો રહી ગયા છે એવા પદાર્થોની અંદર એ ભૂકંપ એ આકસ્મિક રીતે એ ધ્રુજી ઉઠે ત્યારે તે પરિસ્થિતિને આપણે ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે વાત કરીએ એની વ્યાખ્યા જે એક વ્યક્તિ આપી છે. આપણે પરીક્ષામાં પ્રશ્ન એક માર્કની અંદર આવે કે ભૂકંપનો અર્થ આપો અથવા ભૂકંપની વ્યાખ્યા આપો, ભૂકંપ એટલે શું, શાબ્દિક અર્થ જણાવો તો બરોબર છે, પણ જ્યારે ભૂકંપની વ્યાખ્યા શબ્દ બોલવામાં આવે તો ત્યારે એની શબ્દશઃ વ્યાખ્યા આપણે જોવી જરૂરી છે. તો આપણે જોઈએ ભૂકંપની વ્યાખ્યા.
વ્યાખ્યા આપનાર વ્યક્તિ છે આર્થર હોમ્સ. આ વ્યક્તિ વ્યાખ્યા આપી છે ભૂકંપની, આર્થર હોમ્સ. પૃથ્વી પેટાળના ખડકોમાં વિક્ષોભના સ્ત્રોતથી, પૃથ્વીના પેટાળના ખડકોમાં વિક્ષોભના સ્ત્રોતથી પેદા થનાર તરંગિત કંપનને ભૂકંપ કહે છે. તરંગિત કંપન, તરંગિત કંપન એટલે શું? કે તમે શાંત પાણીનું તળાવ ભરેલું હોય અને શાંત પાણીની અંદર તમે એક પથ્થર નાખો અને એની અંદર જે તરંગો ઉત્પન્ન થશે એ તરંગો ફેલાતા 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 કાંઠા સુધી જ્યારે જાય છે તો ત્યારે એવી સ્થિતિ મિત્રો ભૂકંપની અંદર થાય છે. જે જગ્યાએથી ભૂકંપ ઉત્પન્ન થયો છે એ પૃથ્વીના પેટાળમાં સાતસો કિલોમીટરથી આવ્યો હોય, દોઢસો કિલોમીટરથી આવ્યો હોય કે બસો કિલોમીટરથી આવ્યો હોય, જ્યાંથી ઉત્પન્ન થાય એની આપોઆપ નોંધ લેતા મશીનને સિસ્મોગ્રાફ તરીકે ઓળખવામાં આવે છે. તો પૃથ્વીના પેટાળના ખડકોમાં વિક્ષોભના સ્ત્રોતથી પેદા થનાર તરંગિત કંપનને ભૂકંપ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા આપી છે આર્થર હોમ્સ. યાદ રાખજો મિત્રો, જે પેટાળની અંદર તરંગિત કંપન થાય છે એટલે કે જે આપણે શાંત પાણીની અંદર પથ્થર નાખતા જે તરંગો હોય ફેલાય છે, એવી જ પરિસ્થિતિ ભૂકંપની અંદર નિર્માણ પામે છે. આ વ્યાખ્યા થઈ. હવે જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય તે સ્થળને ભૂકંપ કેન્દ્ર કહેવામાં આવે છે. પ્રશ્ન આવશે, ભૂકંપ કેન્દ્ર એટલે શું? ભૂકંપ કેન્દ્ર કોને કહેવાય? તો જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય છે, એટલે કે જેની શરૂઆત થાય છે ભૂકંપ મોજાની, એ સ્થળને ભૂકંપ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમે વર્તમાન પત્રની અંદર વાંચ્યું હશે કે ભાઈ ફલાણી જગ્યા આજે ધ્રુજારી અનુભવાણી, ભૂકંપ આવ્યો, અને એ પછી થોડાક સમયની અંદર જ ન્યૂઝની અંદર આવતું હોય કે આનું જે સેન્ટર છે એટલે કે એનું ભૂકંપ કેન્દ્ર છે, એ ભૂકંપ કેન્દ્ર ફલાણી ફલાણી જગ્યાએથી બત્રીસ કિલોમીટર પૂર્વની અંદર, બત્રીસ કિલોમીટર પશ્ચિમની અંદર, આવા ન્યૂઝ તમે સાંભળતા હોય ને તો એ કેન્દ્ર ક્યારે નક્કી થાય કે એનું સિસ્મોગ્રાફ યંત્ર છે એનો આપોઆપ નોંધ લે છે અને આપોઆપ નોંધ લેતા મશીનને સિસ્મોગ્રાફ યંત્ર કહેવામાં આવે છે. એ ભૂકંપ કેન્દ્ર એને કહેવામાં આવે છે. જે સ્થળથી ભૂકંપ મોજા ઉત્પન્ન થતા હોય તે સ્થળને ભૂકંપ કેન્દ્ર કહે છે. આ વાત. બીજું કે પૃથ્વીના સપાટીના સૌથી નજીકના ક્ષેત્રોમાં, સૌથી નજીકનું જે સ્થળ અને જ્યાં મોજા પહેલા પહોંચે છે, એટલે પ્રથમ જ્યાં સૌથી મોજા પહેલા પહોંચતા હોય તેને ભૂકંપ નિર્ગમ કેન્દ્ર કહેવામાં આવે છે અને એપી સેન્ટર એવા શબ્દથી ઓળખવામાં આવે છે, ભૂકંપ નિર્ગમ કેન્દ્ર. અને સૌથી વધારે અસર મિત્રો અહીંયા થાય છે ભૂકંપની, બરોબર. ફરી પૃથ્વી સપાટીના સૌથી નજીકના સ્થળે ભૂકંપ મોજા પ્રથમ પહોંચતા હોય, સૌ પ્રથમ પહેલા મોજા પહોંચતા હોય તે સેન્ટરને ભૂકંપ નિર્ગમ કેન્દ્ર કહે છે. અને આ ભૂકંપ કેન્દ્રની સૌથી વિનાશક અસરો એ સેન્ટર ઉપર થાય. હવે આપણે સેન્ટરની ફરી આપણે ઉદાહરણ આપીએ કચ્છનું, કે કચ્છની અંદર જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે તેનું એપીસેન્ટર કયું હતું? તો કે ભચાઉ નજીક એનું એપીસેન્ટર હતું અને પૃથ્વીના પેટાળમાંથી જે જગ્યાએ ઉત્પન્ન થયો એનું ભૂકંપ કેન્દ્ર કહેવાય. અને ભૂકંપ કેન્દ્ર એનું જે એપીસેન્ટર છે એ એપીસેન્ટર ભચાઉ હતું અને ભચાઉ નજીક એની પારાવાર નુકસાની અને સૌથી વધારે વિનાશક અસરો વિદ્યાર્થીઓ એ સેન્ટર ઉપર થાય છે કે જ્યાં એનું કેન્દ્ર આવેલું હોય, બરોબર છે. હવે ભૂકંપની સૌથી વિનાશક અસરો અહીંયા થાય છે. બીજી વાત કે સાઠ કિલોમીટરથી ઉત્પન્ન થતા મોજા એ છીછરા ભૂકંપ તરીકે ઓળખવામાં આવે. પૃથ્વીની અંદર લગભગ સાતસો કિલોમીટરથી મોજા ઉત્પન્ન થતા હોય, પરંતુ આપણે એના ત્રણ વિભાગ પાડ્યા છે: છીછરા ભૂકંપ, મધ્યમ ભૂકંપ અને ગહન એટલે કે ઊંડા. એવા ત્રણ વિભાગની અંદર આપણે ભૂકંપને વર્ગીકૃત કર્યા છે. લગભગ મોટાભાગના ભૂકંપો છે એ જેથી ઉત્પન્ન થતા હોય એ ત્યાં એ મેગ્મા, લાવા એ શબ્દથી આપણે ઓળખીએ છીએ એને, કે જ્યાં એના નાભિકીય પ્રક્રિયા, ન્યૂ રિએક્શન જે આપણી પ્રક્રિયા થાય છે, એટલે કે જ્યાં દબાણ અનુભવાય છે અને એ દબાણને કારણે એ ભૂકંપ ઉત્પન્ન થતા હોય છે. તો એ ત્રણ વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે. એક છીછરા ભૂકંપ, બીજું મધ્યમ ભૂકંપ અને ત્રીજું છે ગહન ભૂકંપ. તો આપણે વાત કરીએ પહેલો કે સાઠ કિલોમીટરથી ઉત્પન્ન થતા મોજાને છીછરા ભૂકંપ તરીકે ઓળખવામાં આવે. બીજી બાબત, સાઠથી બસો ને પચાસ કિલોમીટરથી ઉત્પન્ન થતા ભૂકંપને આપણે મધ્યમ ભૂકંપ તરીકે ઓળખવામાં આવે. અને ત્રીજી બાબત, બસો પચાસથી સાતસો કિલોમીટર ઉત્પન્ન થતા ભૂકંપોને, એટલે કે જ્યાંથી એનું મોજું ઉત્પન્ન થયું છે, એટલે કે એનું જે એનું કેન્દ્ર છે ભૂકંપ કેન્દ્ર, ત્યાંથી ઉત્પન્ન થતા મોજાઓને ગહન ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ, આ વાત થઈ, ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યા. આટલી વિગત આ લેક્ચરની અંદર આપણે જોઈ. ભૂકંપ એટલે શું? એને ભૂસંચલન કહેવામાં આવે છે. ભૂકવચમાં હલનચલનની પ્રક્રિયા ભૂસંચલન છે. બીજી બે પ્રકારના ભૂસંચલન હોય, એક મંદ અને બીજું તીવ્ર અથવા તો ઝડપી. પૃથ્વીના નબળા ભાગમાં આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે ત્યારે તેને ભૂકંપ કહેવામાં આવે છે. અને વ્યાખ્યા આપી છે આર્થર હોમ્સે, પૃથ્વીના પેટાળના ખડકોમાં વિક્ષોભ સ્ત્રોતથી પેદા થનાર તરંગિત કંપનને ભૂકંપ કહેવામાં આવે છે. આર્થર હોમ નામના વ્યક્તિએ આ વ્યાખ્યા આપી છે. જે સ્થળેથી ભૂકંપ મોજા ઉત્પન્ન થાય તે સ્થળને ભૂકંપ કેન્દ્ર કહે છે. બીજી બાબત, અને પૃથ્વીના સપાટીના સૌથી નજીકના સ્થળે ભૂકંપના મોજા સૌ પ્રથમ પહોંચતા હોય તેને આપણે ભૂકંપ નિર્ગમ કેન્દ્ર, એપિસેન્ટર કહેવામાં આવે છે. અને આ સ્થળ ઉપર વિદ્યાર્થીઓ સૌથી વધારે વિનાશક અસરો નોંધાય છે. બીજું, ત્રણ વિભાગની અંદર ભૂકંપને વર્ગીકૃત કર્યા છે. એક છીછરા ભૂકંપ, મધ્યમ ભૂકંપ અને ગહન. સાઠ કિલોમીટરથી આવતા હોય, બસો પચાસથી સાઠ સુધી આવતા હોય અને બસો પચાસથી સાતસો સુધી આવતા હોય, એટલે કે સાતસો કિલોમીટર સુધી, તો એવા ભૂકંપને આપણે ગહન ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. તો આટલી વાત પહેલા લેક્ચરની અંદર આપણે રાખીએ છીએ. ઘણી બધી માહિતી હજી હજી આપણે નવા પીરિયડની અંદર જોશું ત્યારે ભૂકંપ અંગેની અને જ્વાળામુખીની વિગતવાર ચર્ચા આપણે કરતા રહીશું. તો સૌ વિદ્યાર્થીઓનો ફરી એકવાર આભાર, ધન્યવાદ.